તમને છ લાગે કરે તો જો થતો હોય તો કરે. તમને ના ખબર પડે એ વખત આજે સાહેબ નતા એ વખત.
એક જ શબ્દ, પટેલોનું કોમ ફટ થઈ જાય, ઠાકરાનું કોમ ફટ
જોતો નહીં, ખાડા શું લેવાના? એને ખબર ના પડે, આવવું પડે. વોટ લેવા તૈયાર. પછી રિક્ષા બેસી.
VISNAGAR નગરપાલિકામાં મહિલાઓ બની રણચંડી. VISNAGAR ચામુંડા સોસાયટીની મહિલાઓ બની રણચંડી. ગટરની સમસ્યાથી હેરાન પરેશાન મહિલાઓ નગરપાલિકા પહોંચતા જ રજૂઆત કરી હતી. રજૂઆત કરવા ગયેલી મહિલાઓને પોલીસ બોલાવી પકડાવી દેવાની ધમકી આપી હોવાનો આક્ષેપ. વધુમાં મહિલાઓએ જણાવ્યું હતું કે 20 વર્ષની અમારા સોસાયટીમાં વિસ્તારમાં ગટરની સમસ્યાથી અને રોડની સમસ્યાથી અમે પરેશાન છીએ. કુદરતી હાજતે જવા માટે પણ અમારે બહાર જવું પડે છે. વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર ઠોસ પગલાં લેવામાં આવતા નથી. ગટરોના પાણી ઉભરાઈ ઉભરાઈને બહાર આવતા મચ્છરજન્ય રોગ થવાનો ભય રહે છે. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી મીડિયાના કેમેરા સમક્ષ બોલવાની ના પાડતા મૌખિકમાં જણાવ્યું હતું કે તેમની સમસ્યાનો પ્રાથમિક ઉકેલ લાવી આપવામાં આવશે અને પ્રાથમિક તબક્કે જીયુડીસીના માણસોને જણાવીને તાત્કાલિક કામ કરાવવામાં આવી રહ્યું છે.
ઠાકોર સુરેખાબેન અલ્પેશજી.
કયા વિસ્તારના રહેવાસી છો?
ચામુંડાનગર સોસાયટી, નાવી સ્કૂલની પાછળ.
શું સમસ્યા હતી તમારી?
અમારા ગટરની બહુ સમસ્યા છે. ગટરનું પાણી ક્યાંય જતું નથી. બધા લોકોને, નાના નાના છોકરાઓને બધાને બહાર જવું પડે છે. બહાર જગ્યા નથી, ક્યાં જાય?
આજુબાજુ વિસ્તારના બોલું છું અમે બાજુ.
અને તમે કેટલા સમયથી આ સમસ્યા છે તમારી?
અમારી આ 20 વર્ષથી સમસ્યા છે.
આ અંગે કોઈ અગાઉ પાલિકામાં રજૂઆત કરી હતી તમે?
હા, 2023માં, 2024માં, 2025માં અરજીઓ આપી આપીને અમારા આદમી આગેવાનો થાક્યા છે. એટલે અમારે આ સ્ત્રીઓને આ ચાલુ કરવું આવવું પડ્યું નગરપાલિકામાં. નગરપાલિકામાં મેં 5થી 6 વાર આવ્યા, પણ કોઈ સાંભળવા માગતું નથી.
આજે રજૂઆત કરવામાં આવ્યા તો આજે તમને શું કહેવામાં આવ્યું નગરપાલિકામાં?
આજે અમે કહેવા માગીએ છીએ કે અમારે 20 દિવસ મોરી નગરપાલિકાવાળા ગટરના ઢોકણા ખોલી ખોલીને જતા રહ્યા, પણ પાછા જોવા નથી આવ્યા. અમે કહેવા આવ્યા એટલે એમ કહે છે કે અમારા કામવાળા નગરપાલિકાવાળા રજાઓમાં છે. તો ત્યાં 20 દિવસથી રજા જ નથી, એમની રજાઓ જ પડી છે અને અમને પોલીસની ધમકી આપે છે.
શું ધમકી આલી પોલીસ બાબતે?
અમને એમ કહે છે, તમે બધા અંદર આવી જાઓ, તમે પોલીસ બોલાવીને તમને પકડાઈ દઉં.
કોને આપી આવી ધમકી?
પાર્થભાઈ સાહેબે.
શું માંગ છે તમારી, એમ કે શું કરવામાં આવે સમસ્યામાં?
અમારી માંગ એ છે કે અમારે ગટર લાઈન નવું કનેક્શન કરી આપવું એવી માંગ છે. અમે વેરા ભરીએ છીએ તો પણ એમ કહે છે કે તમે વેરા નથી ભરતા.
શું સમસ્યા છે બેન?
મારા ગટર લાઈન જોવો છે.
રોડે જોવો છે.
રોડે જોવો છે ને ગટર લાઈન જોવો છે.
બધું પાણી ભરાય તો હેડવાનું.
ગટર લાઈનની શું તકલીફો છે?
જોડી છે જ નહીં, પાણી બહાર જાય છે બધું. શું જોડી છે?
તો શું તકલીફો પડે છે તમારે?
હવે બધી તકલીફ સંડાસની, નાવા ધોવાની, ચોકન લઈને જવાનું. મધુ કોઈક માણસ હોય તો શું ઉપાડીને જવાનું? બહાર બેહારવાનું રોડ ઉપર.
અમે ખાટલા ઉપર લાય લઈ જઈએ.
હવે સોવા સોળીને ભણ્યું આવી હોય તો મારે હુવાવા લઈને બહાર જવાનું છે. હવે કોઈ હાના થાય તો કોણ જવાબદારી લે?
ડબલા જવા ક્યાં જવું પડે તમારે?
રોડ ઉપર.
રોડ પર વસ્તી ગાળો બોલે.
ગાળો બોલે છે, વચ્ચે ગાળો બોલે છે.
આ વાળી વસ્તી આવે, ગાળો બોલતી બોલતી જાય.
ચૌકાર વસ્તી.
કોણ ફાટી પડી, કોણ ફાટી પડી.
હા, એવું જ કે છે.
એવું જ કે છે.
કેટલા વર્ષથી સમસ્યા છે?
આ 20 વર્ષથી છે.
આ બાબતે કોઈ કોઈ રજૂઆતો કરી છે કોઈને?
કરી કરી કરીને થાક્યા, અરજીઓ નાખ્યું ને એના બૈરા
અરજીઓ પાલી છે. પણ કોઈ વાપર્યું નહીં, હજી નહીં આવતા.
અરજીઓ લોટ આલી.
પ્રોબ્લેમ
નહીં, થઈ ગયો તાય નાતો નહીં, ધોતો નહીં, ખાડા શું લેસવાના? એને ખબર ના પડે, આવવું પડે. વોટ લેવા તૈયાર. પછી રિક્ષા બેહારશી, એ વખતે રિક્ષા બેહારશી કે બેહી જાઓ, બેહી જાઓ, ચવાણ નથી ભારી જોણી. સાચી વાત ને? અને બહારમાં કોઈક મહેમાન આવે તો કોણ શું બેહારીએ?
તમે હોય આવે ને પાછો નેકળ આ જ નહીં.
મહેમાન તો રવા જ લાગતો નહીં. એક મચ્છર ખાઈ ગયો.